હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એપ તમારું સ્વાગત કરે છે Cumin futures એટલે કે જીરું અને જીરુના વાયદામાં. તો Jeera બજારની આગળ આપણે ચર્ચા કરીએ પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરે અવશ્ય, બીજા ખેડૂતોને ભાગ તમે આ શેર કરી શકો છો વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર, અને તમને ભાગ સારા લાગે તો લાઇક પણ ભાગને કરો, જેથી અમને મોટિવેશન મળતું રહે તમારા તરફથી. જીરુની અંદર જોઈએ તો આજનો માહોલ છે આપણને આજે પણ છે નરમ જોવા મળે છે, કારણ કે માહોલમાં જોઈએ તો વાયદા છે. કાલે પણ આપણે ભાગની અંદર ચર્ચા કરી કે આપણને વારંવાર ઘટાડો વાયદાની અંદર જોવા મળ્યો હતો. એ પ્રમાણે જીરુના ભાવની અંદર આજે આપણે જોઈએ તો જીરુમાં ચાર હજાર રૂપિયાથી લઈને પાંચ હજાર સુધી છે આપણને સરેરાશ બજાર જોવા મળતી હતી અને પાંચ હજારથી સાડા પાંચ હજાર છે આપણને ભાવ છે મીડિયમ સુપર ક્વોલિટીમાં જોવા મળતા હતા. એવી રીતના એવન સુપર સારા ક્વોલિટીમાં જોઈએ તો Jiru na bhav છે આપણને પાંચ હજાર પાંચ હજાર નવસો રૂપિયા સુધી ઊંચી બજાર આપણને અલગ અલગ વિસ્તારોમાં જોવા મળે. ગુજરાત રાજ્યભરની અંદર જોઈએ તો જે છ હજાર કે છ હજાર ઉપર જે આપણને છ હજાર બસો ત્રણસો રૂપિયા જોવા મળતા હતા એની અંદર પણ આપણને ઘટાડો જોવા મળ્યો. છેલ્લા ત્રણ દિવસથી બજાર છ હજારની ઉપર છે, હાજર બજારમાં ભાવ જોવા નથી મળ્યા. વાયદાની અંદર જોઈએ તો ઘટાડો વારંવાર જોવા મળે છે અને હાજર બજારની અંદર ઘટાડો છે એ વાયદાના અનુરૂપ જ જોવા મળે છે. વાયદામાં પ્રથમ ઘટાડો જોવા મળે, બાદમાં હાજર બજાર ઉપર છે એનું દબાણ આવે અને ઘટાડો જોવા મળે છે. એટલે કે વાયદાની અંદર છે ઘટાડો કોઈ પણ રીતે થતો હોય, સટ્ટાકીય રીતે થતો હોય અથવા તો એનસીડીએક્સની અંદર કોઈ પણ કંટ્રોલમાં છે, કોઈ હાથમાં છે એનસીડીએક્સ વાયદો છે કોઈના હાથમાં હોય અથવા તો કોઈ પણ રીતે મંદી કરવામાં આવે છે જીરાની અંદર, એ પ્રમાણે હાજર બજારમાં પાછળથી ભાવ વારંવાર ઘટતા જોવા મળે છે. નહીં તો પ્રથમ ફ્યુચર માર્કેટ કહેતા કે વાયદાની અંદર છે પ્રીમિયમ સાથે ભાવ જોવા મળતા હોય, એના બદલે છે આપણને વાયદાની અંદર છે પ્રથમ ઘટાડો જોવા મળે, બાદમાં હાજર બજારમાં ઘટાડો જોવા મળે છે. એટલે આ પણ એક જીરુની અંદર ખાસ કોઈ એક વર્ગ દ્વારા મંદી કરાવવામાં આવી રહી હોય એવું પણ હોઈ શકે. અલગ અલગ તારણો અને અલગ અલગ કારણો સાથે જીરાની બજારની અંદર ડેઇલી છે કંઈક નવું જાણવા મળે છે અને ડેઇલી છે કંઈક નવું બની રહ્યું છે. છતાં પણ અમે ડેઇલી તમને અપડેટ કરાવતા રહીશું. Jeera બજારની અંદર કાંઈ પણ સુધારો વધારો કોઈ પણ જાતની નેગેટિવ પોઝિટિવ ખબરો સાથે છે તમને ડેઇલી ભાગ આપવા માટે છે અમે મહેનત કરતા હોઈએ છીએ, એટલા માટે ચેનલ સાથે જોડાવાનું કહેતા હોઈએ છીએ અને લાઇક કરવાનું ભાગને કહેતા હોઈએ છીએ, જેથી વધુમાં વધુ ખેડૂતો સાથે છે આ ભાગ છે શેર કરવામાં વધારે ખેડૂતોને જાણકારી મળે અને વધારે ખેડૂતો છે નવું કંઈક જાણે તો એને વધારે પડતા આગળના સમયમાં ભાવની અંદર સુધારો વધારો અથવા તો કોઈ પણ પ્રકારની જે ઉથલપાથલ જોવા મળે છે એ એને વધારે સમજાઈ શકે. આજે જોઈએ તો વાયદાની અંદર સ્થિરતા જોવા મળી, એવી રીતના હાજર બજારની અંદર પણ ઘટાડો જોવા નથી મળતો, સ્થિરતા જોવા મળે છે ભાવની અંદર. તમારી સામે Cumin ફ્યુચર એટલે કે જીરાનો વાયદો છે, જાન્યુઆરી વાયદો ઓપન કર્યો છે, એની અંદર તમે જોઈ શકો છો ભાવની અંદર સતત ઉછાળા બાદ ઘટાડો જોવા મળે છે. કારણ કે ઉછાળામાં જોઈએ તો બત્રીસ હજાર સાતસો એંશી રૂપિયાના ભાવ જોવા મળ્યા હતા, ઓપનિંગ લીધી હતી એકત્રીસ હજાર પાંચસો એકોતેર રૂપિયાએ અને અત્યારે હાલ જે તળિયાની સપાટીએ વાયદો છે આપણે સાંજના સેશનમાં જોવા મળે છે. જ્યારે ભાવ જોઈએ તો આપણે ત્રીસ હજાર સાતસો પાસઠ રૂપિયાએ તળિયાના ભાવ છે જાન્યુઆરી વાયદામાં બતાવવામાં આવ્યા છે. પણ જાન્યુઆરી વાયદો છે હવેથી આપણે જોવાનો નથી, કારણ કે આગળ આપણે માર્ચ ફ્યુચરમાં જવાનું છે. જાન્યુઆરી વાયદો છે હવે એક્સપાયરી તરફ જોવા મળશે અને પોઝિશન સ્ક્વેર ઓફ થતી જોવા મળશે. જે માર્ચ વાયદાની અંદર છે આપણને આગામી સમયમાં ભાવની અંદર કેવો સુધારો અથવા તો આગામી ફ્યુચર માર્કેટ છે જીરુનું કેવું આગળ આપણે જોવા મળે એ હવે માર્ચ વાયદા ઉપર ડિપેન્ડન્ટ રહેશે. તો જીરુના માર્ચ વાયદાની અંદર તમે ઓપનિંગ સપાટીમાં જોઈ શકો છો છવ્વીસ હજાર આઠસો પાંચ રૂપિયાના ભાવે વાયદો ઓપન થયો હતો. વાયદાની તળિયાની સપાટી દિવસ દરમિયાન જોઈએ તો આપણે છવ્વીસ હજાર બસો પચીસ રૂપિયાની જોવા મળે છે. વાયદો છે આપણે ફરીથી સાંજના સેશનમાં જોવા મળે છે. અત્યારે હાલની સ્થિતિમાં જોઈએ તો છવ્વીસ હજાર છસો સાઠ રૂપિયાની સપાટી વાયદો આપણને અત્યારે હાલ જોવા મળે છે. વાયદાની સપાટી છે આપણે ફરીથી રિકવરી કરતી દિવસ દરમિયાન ઇન્ટ્રાડે ટ્રેડિંગની અંદર છે આપણે જોવા મળે છે. પણ જોવાનું છે વાયદાની અંદર સ્થિરતા જોવા મળી છે, એટલે કે વોલેટિલિટી વાયદાની અંદર છે આપણે ઉતાર ચઢાવ વારંવાર જોવા મળે છે, પણ સ્થિરતા સાથે વાયદાની જે સ્થિતિ છે આપણે ઘટાડા તરફ વધારે નથી જોવા મળતી. એના લીધે છે હાજર બજારમાં પણ આજે સ્થિરતા સાથે વેપાર જોવા મળ્યો છે. જો વાયદાની અંદર આજે પણ નવો ઘટાડો દિવસ દરમિયાન જોવા મળ્યો હોય તો ભાવ છે આપણને હાજર બજારમાં સો બસો રૂપિયા આજે પણ ઘટતા જોવા મળે, પણ એવું નથી જોવા મળ્યું. વાયદાની અંદર જે સ્થિરતા જોવા મળી એમાં હાજર બજારની અંદર પણ જીરુની અંદર સ્થિરતા જોવા મળી છે. અને એક મહિનાનો ચાર્ટ તમારી સામે ઓપન કર્યો છે, એની અંદર તમે સાત ડિસેમ્બરથી જોવો તો અગિયાર જાન્યુઆરી સુધીના ભાવ છે તમને વારંવાર વાયદામાં ઘટતા જોવા મળે છે જીરાની અંદર. અને અત્યારે હાલ જોઈએ તો લાસ્ટમાં છેલ્લે જે આપણે જોઈએ તો વાયદાની અંદર જે ઘટાડો જોવા મળ્યો છે, વાયદો ત્યાંથી કદાચ બાઉન્સ બેક આપવા માટે તળિયાનું સપોર્ટ લેવલ શોધી રહ્યો છે અને એ સપોર્ટ લેવલ વાયદાની અંદર આગામી ટાઈમમાં બનશે તો વાયદાની અંદર બાઉન્સ બેક અથવા તો ઊંચી સપાટી એટલે કે સુધારા તરફ વાયદો જવા માટે પણ તૈયાર થઈ શકે છે. પણ આગામી વર્ગ છે જે મંદીનો વર્ગ છે એ વધારે પડતો જીરાની અંદર અત્યારે હાલ જોવા મળે છે અને કઈ રીતના મંદી કરાવવામાં આવે છે એ પણ ઘણી બધી વિચારવા લાયક બાબત છે. આગામી સમયમાં કાંઈ પણ અંદરની માહિતી મળશે તો તમારી સામે જરૂર અમે રજૂ કરશું. બ્રોકરો દ્વારા અથવા તો કોઈ પણ મોટા ફંડો દ્વારા વાયદાની અંદર મંદી કરાવવામાં આવી છે અથવા તો વાયદાની અંદર મંદી અત્યારે હાલ જોઈએ તો નવા પાકની પણ એટલી બધી આવક નથી વધી જેટલો ભાવ છે વાયદાની અંદર ઘટતો જોવા મળે છે. એટલે આગામી ટાઈમમાં બાઉન્સ બેક અથવા તો મોટી તેજીના સંકેત અથવા તો જે વાયદો છે આપણે સ્થિરતા સાથે એની રેન્જમાં છે કામ કરશે એ આગામી સમયમાં જોવા મળશે. પણ અત્યારે હાલ જોઈએ તો આપણને આજના દિવસ માટે વાયદાની સ્થિતિ સ્થિર જોવા મળે છે, એના લીધે હાજર બજાર પણ સ્થિર જોવા મળે છે. કાલે પણ વાયદાની શું સ્થિતિ છે એ લઈને ભાગ છે અમે ફરીથી હાજર થશું. જ્યાં સુધી બધા ખેડૂત મિત્રોને નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવી, બીજા ખેડૂતોને ભાગ શેર કરવો અને ભાગને લાઇક અવશ્ય કરવો, કારણ કે તમે લાઇક કરો જેથી અમને મોટિવેશન મળે અને અમે તમારા સામે નવા નવા ભાગ અને નવા નવા ટોપિક સાથે માહિતી આપતા રહીએ. તો બધા જ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.